વિદુરનીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુરનીતિના અત્યાર સુધીમાં આપણે ચૌદ ભાગ સાંભળ્યા છે. આજે આપણે પંદરમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મહાત્મા વિદુરજી કહે છે, હે રાજન, પૂર્વ સાધ્ય દેવોએ દત્તાત્રેય ભગવાનને પૂછ્યું હતું કે આપ અતિ સમર્થ અને જ્ઞાની છો. હે ભગવાન, શું કરવાથી માણસ સુખી થાય અને શું કરવાથી દુઃખી થાય? ત્યારે ભગવાન કહે છે, હે દેવો, આ નવ જણા ક્યારેય સુખી થતા નથી. બીજાને ગાળો દેનાર, બીજાનું અપમાન કરનાર, મિત્રોનો દોહ કરનાર, હલકા સ્વભાવના માણસોની ચાકરી કરનાર, અતિ અભિમાન રાખનાર, નબળું આચરણ કરનાર, વડીલો, સજ્જનો, સંતોની નિંદા કરનાર, ઇન્દ્રિયોને આધીન રહેનાર અને જે સુખ દુઃખ દ્વંદ્વો સહન કરતા નથી, આવા લોકો હંમેશા દુઃખી થાય છે. જે બીજાની નિંદા કરે છે, નબળી વાણી બોલે છે, બીજાને દુઃખ થાય તેવું બોલે છે, તે તો મુખે ગંદુ મેલું બાંધીને ફરે છે તેમ માનવું. કૌલ માર્ગને અનુસરનારા અતિ કામી, અતિ લોભી, કુપણ, વિમૂઢ, અતિ ગરીબ, જેની જગતમાં અપકીર્તિ થયેલ છે, અતિ વૃદ્ધ, પરાધીન શરીરવાળા, અતિ રોગી, ક્રોધી, ભગવાન વિમુખ, વેદ શાસ્ત્રો સંતોની નિંદા કરનાર, કેવળ પેટ ભરનાર, બીજાની નિંદા કરનાર પાપી, આવા માણસો જીવતા હોય તો પણ મરેલા જાણવા. હવે વિદુરજી દુઃખી થવાના કારણો વર્ણવે છે કે જે પોતાની જ વાત કર્યા કરે, કોઈ અપેક્ષા કરે તો બળ્યા કરે, કોઈનો વિશ્વાસ ન કરે, જે પોતાની ફરજ બજાવતા નથી, હું હું કર્યા કરે, બીજા માટે કાંઈ ન કરે, કોઈનું કામ કરી દીધા પછી જો તે આભાર ન માને તો તેની વાતો કર્યા કરે, પોતાની જ વાત સાચી છે તેવું પ્રતિપાદન કર્યા કરે અને જિદ્દી સ્વભાવવાળા. આ ચૌદ જણા હંમેશા દુઃખી થાય છે. હે ભાઈ, તમે બધું જ સમજો છો છતાં કાંઈ કરતા નથી, કારણ કે તમારે દીકરામાં અતિ આસક્તિ છે અને શકુની વગેરેનો સંગ છે. માટે સંગ એવો રંગ. વાસો યથા રંગવશ પ્રયાતિ. સફેદ વસ્ત્ર જેવા રંગમાં બોળાય તેવું જ થઈ જાય. પાણી લાલ પીળી કાળી જેવી જમીન ઉપરથી પસાર થાય તેવું થઈ જાય. જૈસે કી સોબત કરે વૈસા પાસ વસન, જૈસે ઈચ્છે હોનકુ નર તૈસો નિયજન. કાળિયાની સાથે ધોળિયાને બાંધે તો વાન ન આવે પણ હાન તો આવે, હિંગડા મારતા તો શીખી જાય. હે ભાઈ, સારો થતા વાર લાગે, નબળો થતા નહીં. પહેલવાનની પાસે બેસવાથી પહેલવાન ન થવાય, પણ અમુક પ્રકારના રોગી પાસે બેસવાથી તેવા રોગી તો થઈ જવાય. ચડતા વાર લાગે, પડતા નહીં. સુખી થવું હોય તો કોઈની સાથે અતિવાદ ન કરવો. જરૂર હોય તો સંવાદ કરાય પણ વિવાદ નહીં. નમ્રતાથી જિજ્ઞાસાથી પૂછે અને જે જવાબ મળે તેને સંવાદ કહેવાય. વિવાદ થાય ત્યાં અનેક ઉપાધિ થાય, કજિયાઓ થાય. શાંતિથી સમાધાન થાય તે વાદ કહેવાય. રામાયણમાં લખ્યું, નવ સાથે વિવાદ ન કરવો તથા વિરોધ પણ ન કરવો. શસ્ત્રી, મર્મી, પ્રભુ, શઠ, ધની, વૈદ્ય, બંદી, કવિ, ભાનસ, ગુની. ભાનસ એટલે રસોઈ રાંધનાર વ્યક્તિ. રાજા, રાજાના માણસો, સ્ત્રી, આચાર્યો સાથે વિવાદ ન કરવો. વ્યર્થ વાદ તો કરવો જ નહીં. કારણ વગર નહીં લેવા કે નહીં દેવા, જેમાં નફો નુકસાન કાંઈ નહીં છતાં તેમાંથી બાજવા માંડે. સંવાદ એ સુખનો માર્ગ છે ને વિવાદ એ દુઃખનો માર્ગ છે. વાદની આગળ ઉપસર્ગ બદલે અથવા શબ્દ બીજો હોય તો અર્થ બદલી જાય. દાખલા તરીકે વાદ, સંવાદ, વિવાદ, અતિવાદ, ત્રાસવાદ, પ્રતિવાદ, રાષ્ટ્રવાદ, જ્ઞાતિવાદ, પ્રાંતવાદ, આદર્શવાદ, યથાર્થવાદ, આશીર્વાદ, અધ્યાત્મવાદ, ભૌતિકવાદ, માઓવાદ, નકશવાદ વગેરે વાદ છે તેમાં સુખ શાંતિ રહે તેમ કરવું. હે ભાઈ, વિપરીત સમયે મૌન રહેવું સારું. અમુક સમયે બોલે નહીં તે કરતાં સત્ય, પ્રિય અને હિતકારી ધર્મને અનુરૂપ બોલવું શ્રેષ્ઠ છે. હે ભાઈ, હિંમત રાખી ધ્યેય નક્કી કરી કાર્ય કરતા રહેવું જોઈએ. સિદ્ધિ તેને જ જઈને વરે છે જે પરસેવે નાય છે. નરમ દોરડી પથ્થર પર કાપા પાડે છે. માટે હાલતા ચાલતા, ખાતા પીતા અખંડ પ્રભુના ભજનના ભજન કરવાનો અભ્યાસ કરવો. ભણતા પંડિત નીપજે, લખતા લખિયો થાય, ચાર ચાર ગાઉ ચાલતા લાંબો પંથ કપાય. કરત કરત અભ્યાસ જડમતી હોત સુજાન, રસ્સી આવત જાવત શિલ પર કરત નિષાદ. માટે દરેકે પુરુષાર્થ કરવો જોઈએ. પુરુષાર્થ અને પ્રાર્થના જીવન નૌકાને આગળ વધવા માટે બે હલેસા છે. પુરુષાર્થ કરીને પોતે આગળ વધેલાને અનેક આદર્શો આપણી સામે છે. ગંગા નદીને બાહુબળે કરીને સામે કાંઠે ભણવા જતા ગરીબ કુટુંબના દીકરા આપણા ભારતના વડાપ્રધાન બન્યા હતા તે હતા શ્રી લાલ બહાદુર શાસ્ત્રી. સામાન્ય એક શિક્ષકમાંથી આપણા રાષ્ટ્રપતિ બન્યા હતા તત્વચિંતક ડૉક્ટર રી સર્વપલ્લી રાધાકૃષ્ણન. ગરીબ મુસ્લિમ કુટુંબમાં જન્મેલ અને પ્રબળ પુરુષાર્થ કરીને મિસાઇલ મેન બનેલા હતા આપણા રાષ્ટ્રપતિ ડૉક્ટર એ પી જે કલામ સાહેબ. ગરીબ ખેડૂતના દીકરા પણ કઠોર પરિશ્રમ કરીને ભારતના મહાન ગણિતશાસ્ત્રી બન્યા શ્રી રામાનુજમ. બજારની લાઇટના અંજવાળે વાંચીને સતત સજાગ રહી મહાન ગણિતજ્ઞ બન્યા શ્રી ગોપાલ કૃષ્ણ ગોખલે. શાળાની પરીક્ષામાં ત્રણ વખત નાપાસ થનારા અને કુદરતની અપાર શક્તિમાંથી હું બિંદુ જેટલું જ જાણી શક્યો છું એમ કહેનાર મહાન વૈજ્ઞાનિક હતા શ્રી આલ્બર્ટ આઇન્સ્ટાઈન.
ગરીબ પિતાના દીકરા પણ મક્કમ મનોબળે બન્યા અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ અબ્રાહમ લિંકન અને સખત મહેનત કરીને ધન કુબેરી બન્યા ધીરુભાઈ અંબાણી તથા બિલ ગેટ્સ. તેમજ તરવડા જેવા નાના ગામના ગામડાના ખેતુરના ખેડૂતના દીકરા અરજણમાંથી બન્યા અનેકને મોક્ષ માર્ગે ચડાવનાર અને પ્રાચીન ગુરુકુલ સંસ્કૃતિના પુનરોદ્ધારક આપણા ગુરુદેવ પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ શ્રી ધર્મજીવનદાસ સ્વામી. હે ભાઈ, માણસના અનેક પ્રકારના સ્વભાવ હોય છે. કોઈનું ખરાબ થાય એવો વિચાર પણ ક્યારેય ન કરે, સત્ય બોલે, ઇન્દ્રિયોને નિયમમાં રાખે, સરળ સ્વભાવ હોય, કોઈના સારા ગુણ જુએ તો એ જુએ પણ દોષ ન જુએ, તે ઉત્તમ શ્રેષ્ઠ પુરુષ કહેવાય. ઘણા તો ખોટા આશ્વાસન આપ્યા કરે છે ને ખામીઓ જોયા કરે, તે મધ્યમ કહેવાય. અને ઘણા તો સતત હેરાન થાય છતાં કોઈનું માને જ નહીં, આબરૂ જાય છતાં અટકે નહીં, એવા પણ અલ્લડ હોય. હે ભાઈ, કોઈ વ્યક્તિ ખૂબ બુદ્ધિશાળી હોય, ખૂબ ધનવાન હોય, મોટા સત્યા સત્તાધીશ કે વિદ્વાન હોય, ઉચ્ચ કુળમાં જન્મ હોય તો પણ તે કુળવાન ન કહેવાય. ત્યારે મહાત્મા ધૃતરાષ્ટ્રએ પૂછ્યું, હે વિદુરજી, તો કુળવાન કોને કહેવાય અને તેના શા લક્ષણો હોય તે કહો. તો અહીંયા વિદુર નીતિનો પંદરમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સોળમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.